હોળ હરી રમવું પણ ચમ ચમ હેડું હવે. આ મારું આમ આ આ તો મારું બધું કાઠું બધું ખાતા વાળું છે. ચમ ચમ રમવું આ હોય, આ તો મરી જાય તો. અને આમ લ્યા ફસાણ આવે હો. આમ તો મારું બેટું નહીં થાય, બધી મરી જવાની હે કુકરી.
અલ્યા બેઠો બેઠો હવે શું કરું? અલ્યા મારા બેટા છોકરા તો હાથ છે, પણ એક એક કોઈ દાડો કાંઈ કામ આવતા નહીં. એક મારો મોબાઈલ લઈને જતો રહે ને, એક ઘડીક બાઇક લઈને જાય ને, એક ઘડીક આમ જાય ને, કાંક નો કાંક મારા બેટા બાનો કઈ ગાડી જાય. આ બધાય હાથો હાથ, એક કાલે છોકરો હારો તો એક આ એક હાથ, એક હાલે છોકરો હારો તો હાથો હાથ બધાને હાલી દેવા છે, એકલા નહીં. પણ કોઈ લઈ જવા વાળો હોય તો નહીં. મારા બેટા છોકરાએ તો મારી દશા બગાડી ઘનપણે ઘનપણે. લા વાડ બાડ આ ઓલું પડ્યું છે, વાડ થોડીક તો હોરું. આ કોદડો એને વાડે હોરવાની નહીં પડી કાંઈ નહીં. આ મારા ઓળખા શું કરશે આ જમાનાના છોકરા શીખાય એ ફંટી પડ્યા છે હવે. હાલને તો આના આવ્યો તો બધાને રેડી આવવા છે. એક વડે ન હરી રમે આખો દાડો અને એક વડે આમ કરે તો મારે જે ગતે થાવું આ ઘનપણ ઘનપણે. અલ્યા મારે મારે બેટી જેવી કઠણી છે આ મારા હારા હા હાથ છોકરી આવી કઠણી. લાય લાય અલ્યા એ એ જે લાય ઓલું ધાર્યું તો ભાઈ આ વાડ બાડ આ કઠણી છે અમારી બેટી. યા આ ઘનપણે ઘનપણે અહીંયા કાચ છે. એ તો બેટાનો અહીંયાનો આરા છે વારો છે. લાવજે લાવજે ધાર્યું, ઓલી વાર હોરી લ્યું. અને તોય કાંઈ કહેતી નથી ભલે આદમી, કાંઈ કહેવું તો પડે ને તારે.
ચી બાજુ વાડ હોરવા આવી છે?
તો ઓલી વાર હોરી લ્યું, આ તો કોઈ માને નહીં ને. હવે મારે કરવું જેમ જેમ આ ઘનપણે ઘનપણે અહીંયા કાચ છે.
હાથે હાથ ચી બાજુ જાતા રહ્યા છે
હવે ટેકો લઈને જવું પડે, શું કરા?
અને હાથે હાથ ચમડા તમે આમ ઢોર ઢોર હગે ઓલા તગડે મેલ્યા છે.
હા હા ભાઈ કે હવે લાય વાર તો હોરી આવું, આ માથ છે થોડું મટી જવાનું છે. આ બધી ઈયાકાત છે. અલ્યા ઓહો હો, અલ્યા આ મારો બેટો આવ્યો છે, આ બેઠો રમેરો છે.
આ મરીજી, આ મરીજી, આ મરીજી.
અલ્યા એ આ શું કરે છે ભોંડા? આખો દાડો ગોતી ગોતી થાકે તો આ ઘડીક આ મરી જી, આ મરી જી.
કેમ
તારે યાર કાંક કામ કરો, આમ નામ ફર ફર ના કરો અને કાંક માતરની સેવા કરો ને.
શું કામ કરે?
આખો દાડો તમને ગોતો ચેતા લડો છો તમે તારે?
આખો દાડો શું હોય કામ? કેટલું હોય કામ તો કરાવ તાર.
એ આ કામ ક્યાં કરો છો તમે? અને આવા નવ ઘર શું નવ નવ કરે છે આમ તો કાંક સારું કરો.
કેમ
ઓવે
શું સારું કરે?
તાર બીજું ગમે તે કરો, આ મા બાપની સેવા કરો, આ કામ કરો, આ એવું કરાય? આ નવ હરણ ફવરણ મેલો તમે તો આ આખો દાડો ત્યાં બગડાવો છો અને છોકરો બગાડશો તમે પાછા ઓય પાછા નો હોરે નો હોરા.
એટલે એ આ શું
અને તે કામ કરો હામ કરે ભાઈ, હું તો આ હેડ્યો વાડ હોરવા. આ શું કરો આમ તો?
જો જો વાળ હોર્યો.
એટલે આ મારો માનતા જ નહીં કોઈ દાડો મારો કીધું તે મારો કીધું કોઈ દાડો માન્યું જ નહીં તમે ફોડું.
હા હા, ગતિ ના માને શું કામ માન હું તો રમેશ.
થોડીક વાર વાર હોરો પડે ને આ ચાર નો પડ્યો, આ મારા કોઈ માને નહીં ના. બધે આ યકાશ વાળા પોટલા છે. આ થોડુંક આ વાર બાર હોરી લ્યો અને આટલા હેતો કરી નાખું. આ બધી યકાશ થાય છે. આ મારા અલ્યા મારે આ બધી યકાશ વાળો છે. આ ઘનપણ ઘનપણ આ કરવું પડે. આ છોકરાની બધી યકાશ. હા હા, છોકરા શું કરવાનું કહો? હે કોઈ દાડો ટાપો તો માનવું પડે ને ભાઈ. એટલે આ મારો હારો તે દાડા એવું થાય છે આમ નામ પેટમાં. એટલે આ મારી બીડી કાંઈક યકાશ થાય એવું લાગે. લાગે ટેકે ટેકા ઘરે જતો રહું. એટલે બહાર નહીં, મેં તો ના પાડી કીધું મને તું રહેવા દે તો એ હરપણ છે છોકરો વાજી વાજી લાવ જબરો. હવે આ ધારીઓ બારીઓ જાતો રહું શાંતિથી ઘરી. વળી મારે બધું કાંઈક ઉપાધિ એવી ને એવી લાગે છે. હવે હવે જેમ જેમ કંઈ કહેવાનું છે એમ લાગે. હવે ખાટલા દીને આવડી એની આકાશ લાગે છે મને તો થઈ જાય છે વારંવાર વારંવાર. આ કોઈ દાડો મટતી જ નથી. હવે શું કરવું? ઓહો, એટલે ચક્કર આવે એવું લાગે મને. આ ઘડીક બેહવા છે, વિહોમાં ખાવા છે. હાય, આ વિહોમાં વિહોમાં ખાઈ રહ્યો થોડોક. હા મારો હા હમણાં ચક્કર આવે એવું લાગે મારો. હમણાં પડી ગયું પણ ટેકે ટેકે ઊભો થઈ ગયું શાંતિથી લ્યો. અને ખાટલા નહીં સુઈ જવું બરો, કોઈને કાંઈ કહેવું નથી. એટલે લાય તા ખાટલામાં હવે જઈને સુઈ જવું બરો ઘડીક આ શાંતિથી, કોઈ કાંઈ કહેવું નથી. એટલે હા કોઈ માને લાગે નથી. અરે બાપ, આજ તો જીવતા જીવતા રાત્રે એમ છો જીવતા જીવતા. એટલે લાવજે લાવજે પાણી માણી પા નકે ગંગાજળ લેતી આવજે યાર. આ તો હાથા મળી જાય એમાં લાગે.
લ્યો લ્યો લ્યો, શું થયું છે? શું થયું છે? આમ શું શું હે થયા શું?
અલ્યા ઓહો યા કા દે લાય, આ પાણી લાવી છે, ગંગા લાવી છે, જીવતા જીવતા રાત્રે એમ થા.
એ પાણી લાવ્યું છે પણ શું શું?
અરે આ ઉપાધિ હતી એની પહેલી, આ પહેલી હતી એની.
દવાખાને જાઓ, દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ.
અલ્યા કોકને કે કે ઉભા ઉભા લીધા છે દવાખાને.
ઉભરો ઉભરો, ફોન કરવા જો, ફોન કરવા જો, હું દવાખાને બોલાવું.
એટલે હટ બોલાવજે તો હું ફોન જો ફોન કર્યા કર્યા પેલા મારું સાંભળી લેજો. આ હું આ તને છેલ્લી વાર કહું.
બોલો.
અને ઘઉં રોટલો ને માથે મરચાં મેલ દી પાછા.
આવું ના બોલાય ના, આવું શું બોલો છો?
હોય અલ્યા પણ તારે આ એવું જ લાગે છે.
ઉભરો, ફોન કરવા જો તરત.
રાત્રે એવા લાગે આમી તો હાથ તો. એટલે હાથ લઈ દો, હાથ લઈ દો.
હલો, કેટલા છો?
હા,
ક્યાં ટલ્યા છો?
એ ખેતરમાં હતો
આ દવાખાને જાવું છે, ફટાફટ આવો.
તો હું શું કરું?
ચમ શું કરો એટલે? આખો દાડો રખડવું છે ને?
કોઈ નહીં આવવાનું, ભલક મરતા મારે શું,
એટલે હાથ લઈ જાજો, હાથ લઈ જાજો.
ફટાફટ આવો એકદમ, આખો દાડો રખડવું છે ને ભાઈ.
આ ખાટલામાંથી હમણાં પડતો હતો.
આ હમણાં હમણાં
આ હમણાં
ભલક મરતા મારે શું,
કાક થઈ ગયું છે, ફટાફટ આવો.
અલ્યા
કોઈ નહીં આવે. હેડો આવરો.
અરે એકદમ ધોડમ ધોડા તારે.
એ હારું આવરો હેડો.
ના હેડો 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 હેડો, આ દવાખાને લઈને આવું છે.
ના, શું થયું શું થયું શું થયું શું થયું?
હેડો હેડો હેડો, હટ ફટાફટ હેડો હેડો, ઉઠાવો ઉઠાવો.
શું થયું, શું થયું? હેડો હેડો, ઉઠાવ ઉઠાવ.
અલ્યા અલ્યા હરખો ઉપાડ દો
પૈસા તો
પૈસા તો ઈ રે તમ તાર હેડો ને
પાછો.
એટલે પૈસા વગર કોઈ દવા ના કરે.
ફટાફટ તો કરશે. હેડો ફટાફટ હેડો
હેડો હેડો, ઉઠાવ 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 ઉઠાવ.
અલ્યા હરખો ઉપાડ દો પાછો.
રોય જવામ છો
અલ્યા જાતા રામ જીતા જીતા ભાઈ, એ પડ્યા તમારા વીડિયો ના ઠોઠા ઓલા અમારા મોફિયમ ખાલ લીધો ને અહીંયાથી પડ્યો હોય પીધું મજા કરજો.
એટલે કોઈ હતાડ્યું હોય તો કહો મન. ઈ શું કરે? પૈસા પૈસા કોઈ પડ્યા હોય તો ઠોઠા શું કરે બીડીના? ઉઠો ઉઠો ઉઠો, આમ જતા રહેશો હમણે.
ફટાફટ. ઘરી આવે ને કે આ તો કઈ લઈ દી કે એમ તો સાને ક્યાં શેમાં લઈ જા.
આમ બે આમ બે ફોન કરો.
ફોન કરો ફટાફટ. ઈ વૈદ રહ્યો.
હાલો, વટવાઈ બોલ્યા?
બોલો. ઓય
આ મોદા પડ્યા હે ડોબા.
ડોબાને શું થાય છે?
આ ઉલટ ઉલટ કરે, ખાટલામાંથી નેસા પડે ને વળી ઉલડે ને.
બે ત્રણ મહિના પડવા જો રેડી થઈ જાય છે તો.
એવું એમ?
ઓય
ના પણ તો આવો તો ખરી.
હારું હેડો, આવું હું તપાસ કરું હો.
હટ આવજો, ગ્રેમ નહીં હવે.
ઓય એ હારું હેડો, આવી જાઓ. ઓલા ભાઈનો ફોન આવ્યો છે, હું આ થેલો બેલો લઈ અને મટાડી આવું. એને શું છે શી ખબર. દસ દાડી પંદર દાડી મારા ઓલા ગોળી ગોળી લઈને આલુ લેતો નહીં હોય શું? હેડો આ પાવડર લઈ લઉં. હા તો હું હવે એને મટી જાય તો સારું, ને કે પૈસા નથી હાલતો વારે ઘડી ફી નાય. ચાર પાંચ મહિનો જો અહીંયા
ફોન કરો ફોન. ઓલો ઓંટ દવા ડોક્ટર કેટલે રહ્યો છે? હટ ફોન કરો ફટાફટ. હવે તો ચાર
આવી
એટલે પણ
ના
ગયા આવી ગયા આવી ગયા, હવે તો આવી ગયા આવી ગયા આવી ગયા.
આયો આયો
લો રેડી થઈ જાય. લો હુઈ જાઓ પર હવે.
ઉજો આમ આમ ઉજો. હા હા, આ પગ છે આમ કરો.
શું થાય છે બોલો.
હા,
દવા હારી કર દો તમ,
અલ્યા આ ઓટો ડોક્ટર આયા છે. અરે મને ખબર પડતી હોત તો તમને કહોત.
ઉભા રહો, હવે બોલ બોલ મત કરો, જોવા દો મને.
તારા ડોક્ટર સાહેબ તમને બોલાવો તો મને ખબર પડતી હોત તો
ક્યાં ઉભા રહેજો હો. એ તો ક્યાં જો મારો
કોઈ દાડો ના મરે એવું સાહેબ દવા કરજો હો.
હો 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 હો. હુઈ રહ્યો તો હો, હુઈ રહ્યો. હવે દુઃખ તો પકડી લીધું છે હો, તમ તારે પટી જાય છે બધું. ઉભા રહો. આ દુખે છે આ
હોય સાહેબ હવળા હવળા દુખે છે હો.
એમ ને?
પણ
સારું લ્યો.
ઓય દુખે હોય.
દવા હારી કરજો.
હવે આવી તકલીફ હોય ને,
આ મશીન હવળા સાહેબ થોડો લાગે છે.
આવી તકલીફ હોય ને તારે તમારે આવા મારા જેવા ઊંટ વૈદ્ય ના બોલાવા. અત્યારે હાલ સરકારે સુવિધા ઘણી કાઢી છે. સરકારી દવાખાનામાં તો અહીંયા દવા મળી રહે. આ
પણ આ તો પણ જઈ કે એમ જ નતા, પણ તમને ઓટ વધે ને બોલાવરાય ને
હા,
તો એકસો આઠ ને ફોન કરવો પડે.
એકસો આઠ પણ એટલા આમાં કઈ નંબર જ નતો ને એવો લાગુ.
હા, એકસો આઠ લગાવો એટલે નંબર બેલેન્સ વગેરે થાય ફોન.
એકસો આઠ માં ચાલ લઈ જાય, હવે દવા રેડી કરાવો.
હારો લે, હવે ઉતવાલ કરો ફટાફટ,
હવે એ તો મટી જાય, તમે મારાથી કોઈ નહીં મેળાવે.
હા
અને તમે સરકારી દવાખાને કે એ સુવિધા ઘણી છે, એ લઈ જાઓ, મટી જાય છે
હા, એ તો
એ
તાત્કાલિક.
લઈ જાય, જે દવા કરી કરો ને.
એ સારું થાતો સાહેબ, તમે રસ્તો બતાવ્યો અને તમે સાહેબ ડોક્ટર ના હોત તો આ બધા માણસ અમારા જેવા જીવતા જીવતા મરી જોત.
હા હા, એટલે સરકારી દવાખાને લઈ જાઓ, મટી જશે, બધું રેડી થઈ જાય.
પણ એક ભેંસનું ઇન્જેક્શન તો હાલતા રહ્યો.
ના, બહેનું ના આવે, ઊંટ વૈદું ના કરે. માણસ માટે સ્પેશિયલ સરકારી દવાખાનામાં જ આવવું પડે.
એટલે ભેંસનું હાલો
એટલે લઈ જાઓ અહીંયા.
અલ્યા, હવે હટ લીધા તો હો સરકારીએ.
તમારું નામ કેમ પાડેલ છે કે ઊંટ
અહીં અમે ઊંટ વૈદ્ય કરે, ઊંટ વૈદ્ય જ ના મટે. લઈ જાઓ સરકારી દવાખાને.